હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને મેડિકલ બ્રાન્ચ એટલે કે MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એમાં તમારા લોકોની એડમિશનની પ્રક્રિયા શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ઘણા બધા લોકોને આના વિશે કન્ફ્યુઝન હોય છે કે હવે MCC છે એ કયા એડમિશનની પ્રક્રિયા કરે છે, AACCC શું છે, એ કયા કયા એડમિશનની પ્રક્રિયા કરે છે અને MEDADM gujarat એ કયા કયા એડમિશનની પ્રક્રિયા કરે છે. આ બધા વિશે બધા લોકો બહુ કન્ફ્યુઝ થાય છે. એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોશો એટલે ત્રણે ત્રણ વિશેના તમામે તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ 12 પછી તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, જેમ કે ભાઈ મેડિકલ હોય તો એમાં તમારે કઈ રીતે ચોઇસ ફિલિંગ કરવી, કઈ રીતે કોલેજ પસંદગી કરવી, એની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય તો એની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમે લોકો એક વસ્તુ સમજી લ્યો. માની લો કે આપણા ગુજરાતમાં જેટલી પણ ગવર્મેન્ટ MBBS છે, જેટલી ગવર્મેન્ટ BDS છે, જેટલી ગવર્મેન્ટ BMS છે અને જેટલી ગવર્મેન્ટ BHMS છે, એમાં કઈ રીતની સિસ્ટમ હોય કે માની લો કે એમાં 100 સીટ અવેલેબલ હોય તો 100 સીટમાંથી 85 સીટ કોના માટે અનામત રાખવામાં આવે? પર્ટિક્યુલર જે તે સ્ટુડન્ટ માટે જ અનામત રાખવામાં આવે. એક્ઝામ્પલ તરીકે આપણે ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં માની લો કે બીજે મેડિકલ કોલેજ છે, હવે એમાં માની લો કે 100 સીટ હોય તો 100 સીટમાંથી 85 સીટ કોના માટે અનામત રાખવામાં આવે? તો કે જે તે સ્ટેટના વિદ્યાર્થીઓ માટે જ અનામત રાખવામાં આવે. એમાં સ્ટેટના વિદ્યાર્થીઓને જ એડમિશન મળે, બહારના કોઈ વ્યક્તિઓને એડમિશન મળે નહીં. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. અને બાકીની જે 15 સીટો હોય એમાં આખા ભારતમાંથી જે પણ વ્યક્તિઓને એડમિશન લેવાની ઈચ્છા હોય એ વ્યક્તિઓને એડમિશન મળે. આ વસ્તુ પહેલાં મગજમાં રાખો. એટલે કહેવાનો મતલબ શું? તો કે 100માંથી 85% સીટું છે એ કોણ ભરે? સ્ટેટ કોટા છે એ ભરે. અને બાકીની જે 15% સીટું છે જેને તમે લોકો ઓલ ઇન્ડિયા કોટા એટલે કે AIQના નામે પણ ઓળખવામાં આવે છે. હવે તમને એક ઉદાહરણ આપું કે માની લો કે તમિલનાડુનો એક વિદ્યાર્થી છે. હવે તમિલનાડુના વિદ્યાર્થીને એવી ઈચ્છા થઈ કે ભાઈ મારે બીજે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે, તો એ છે એ ડાયરેક્ટ આપણા ગુજરાતમાં 85%માં ફોર્મ ન ભરી શકે. એણે જો બીજે મેડિકલમાં એડમિશન લેવું છે તો 15% છે એમાં જ એને ફોર્મ ભરવું પડે. આ પહેલાં ક્લિયર થઈ ગયું તમને. માની લો કે આપણા ગુજરાતનો જ એક સ્ટુડન્ટ છે, એને એવું મન થાય કે ભાઈ ઉત્તર પ્રદેશમાં એક સારામાં સારી સરકારી મેડિકલ કોલેજ આવેલી છે, એમાં મારે એડમિશન લેવું છે, તો એણે શું કરવું પડે? તો એ છે એ ઉત્તર પ્રદેશની 85% સીટોમાં એપ્લાય ન કરી શકે, પણ એ છે 15% જે ઓલ ઇન્ડિયા કોટાની જે સીટ છે એના માટે એપ્લાય કરી શકે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. એટલે કયો રેશિયો છે? 85% જેમ 15. ક્લિયર થઈ ગયું. 15 સીટ કોના માટે અનામત રાખવામાં આવે? બહારના રાજ્યના વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવે.
બીજી વસ્તુ કે આ 85%માં તમે લોકો એપ્લાય કરી જ શકો, પણ 15%માં પણ તમે લોકો કરી શકશો એપ્લાય. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એટલે જો હવે આપણી જે MEDADM gujarat website છે એ શેના માટે છે? તો કે ભાઈ તમારે લોકોને આપણા ગુજરાતમાં સરકારી છે, અર્ધ સરકારી છે કે પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે આમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. પછી બીડીએસ એટલે કે જેને ડેન્ટલ કહેવાય, ડેન્ટલમાં પણ સરકારી કોલેજ અને પ્રાઇવેટ કોલેજ આપણા ગુજરાતની, એમાં તમારે એડમિશન લેવું છે તો આમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. પછી બીએએમએસ કે જેને તમે લોકો આયુર્વેદના નામે ઓળખો છો, એમાં પણ તમારે સરકારી કોલેજ અથવા તો પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે આમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અને બીએચએમએસ એટલે કે જેને હોમિયોપેથી કહેવાય, એમાં પણ તમારે આપણા ગુજરાતની સરકારી અને આપણા ગુજરાતની પ્રાઇવેટ એ કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે આ વેબસાઇટ છે MEDADM gujarat, એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આ ચારે ચાર બ્રાન્ચ કોના માટે? ગુજરાત માટે જ છે. ગુજરાતની કોઈ પણ સરકારી અથવા તો પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું છે. બીજી વસ્તુ એ કે આ ચાર બ્રાન્ચમાંથી કોઈ પણ બ્રાન્ચમાં તમારે એડમિશન લેવાની ઈચ્છા છે તો તમારે માત્ર ને માત્ર એક જ રજિસ્ટ્રેશન ફોર્મ છે એ ભરવાનું થશે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. એવું નથી કે ભાઈ તમારે બીડીએસમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવું પડે, આયુર્વેદિકમાં લેવું છે તો તમારે અલગ ફોર્મ ભરવું પડે, હોમિયોપેથીમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવું પડે, એમબીબીએસમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવું પડે. નહીં, એવું કંઈ નથી. આ ચાર બ્રાન્ચમાંથી કોઈ પણ બ્રાન્ચમાં તમારે સરકારી હોય કે પ્રાઇવેટ હોય, કોઈ પણ બ્રાન્ચમાં તમારે આ ચારમાંથી એડમિશન લેવું છે તો તમારે ફરજિયાતપણે એક જ રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું છે, અલગ અલગ રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું નથી. આ ક્લિયર થઈ ગયું. અને આમાં તમે રજિસ્ટ્રેશન કરાવશો એ 85%માં કરાવશો. ક્લિયર થઈ ગયું? મેં તમને કઈ રીતે સમજાવ્યું આગળ કે ભાઈ સ્ટેટ કોટામાં તમારે 85% સીટો હોય એ તમારા માટે અનામત હોય, તો આમાં તમારે છે આ રીતનું આખું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. 85%માં તમે રજિસ્ટ્રેશન કરાવી દીધું એવું મનાશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે આની રજિસ્ટ્રેશન ફી કેટલી હશે? બધા જ માટે 11,000 રૂપિયા છે એ રજિસ્ટ્રેશન ફી હશે. હવે જો આના વિશે આપણે ડિટેલમાં વીડિયો બનાવવાના છીએ કે તમે mcc હોય તો mcc વિશે આખો ડિટેલમાં વીડિયો આવશે. આ મેં તમને તફાવત સમજાવ્યો કે જેથી તમને ખ્યાલ આવી જાય. પહેલાં આ તમને ક્લિયર થઈ ગયું. હવે બીજી વસ્તુ આપણે આ રીતની આખી સમજીએ છીએ તો આ તમને સમજાઈ જ ગયું હશે કઈ રીતે. હવે બીજી વસ્તુ એમ છે કે mcc, તો mcc એટલે તમને ખબર છે કે ભાઈ 85% માટે આપણે શેમાં રજિસ્ટ્રેશન કરાવ્યું? medadmgujarat.org, એમાં તમે રજિસ્ટ્રેશન કરાવ્યું. હવે તમારે એ લોકોને 15% સીટમાં એડમિશન લેવું છે તો તમારે ફરજિયાતપણે આમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એમસીસીમાં ક્યારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે? તો કે જ્યારે તમારે લોકોને જો 15% ઓલ ઇન્ડિયા કોટા MBBS અથવા તો બીડીએસ સીટ ઓફ સ્ટેટ, કે જે તે રાજ્યની 15% ઓલ ઇન્ડિયા જે સીટો છે એમાં તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો તમારે એમસીસીમાં એક કરવું પડશે. પછી 100% બીએચયુ છે એ ઓપનમાં તમારે કરવું હોય 100% તો તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એમ્સની ઓપનની સીટ 100% એટલે એનો મતલબ શું કે માની લો કે તમારે એમ્સ રાજકોટમાં એડમિશન લેવું છે, એમ્સ દિલ્હીમાં લેવું છે, તો એની 100% સીટ કોના થકી ભરાશે? mcc થકી જ ભરાશે. એટલે તમારે લોકોને એમ્સમાં એડમિશન લેવું છે તો પણ તમારે એમસીસીમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. પછી જીપમેર કોલેજ છે પુડુચેરી અને આપણે કહેવાય તો એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું છે તો એમાં પણ તમારે એમસીસીમાં કરાવવું પડશે.
પછી એએમયુ એટલે કે આપણે જેને કહેવાય કે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી, તો એમાં પણ તમારે આમાં MCCમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. પછી 15% ઓલ ઇન્ડિયા સીટ જે ડીયુ છે અને જે યુનિવર્સિટી છે એમાં પણ તમારે લોકોને કરાવવું પડશે. અને જામિયા મિલિયા જે ઇસ્લામિયા યુનિવર્સિટી છે એમાં પણ તમારે લોકોને એડમિશન લેવું છે તો આ રીતે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અને 15% છે સીટો ESIC, એમાં પણ રજિસ્ટ્રેશન કરાવવું પડશે. હવે આ શું છે ને એ આપણે આખો ડિટેલમાં વિડીયો આવવાનો છે MCCમાં. MCCની જ્યારે વિડીયો બનાવીશ તે તમામે તમામ બાબત મેન્શન કરી દઈશ. પણ તમારે લોકોને જો એટલામાં એડમિશન લેવાની ઈચ્છા હોય તો તમારે લોકોને MCCમાં ફોર્મ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયું? પણ આ કોના માટે? માત્ર ને માત્ર MBBS અને BDS માટે. ક્લિયર થઈ ગયું? આપણે જે સ્ટેટનું જોયું હતું એ કોના માટે હતું? તો કે એ તમારે બધી ચારે ચાર બ્રાન્ચ માટે હતું, તો તમારે એક જ ફોર્મ ભરવાનું હતું. આમાં તમારે ખાલી MCC છે, MBBS અને BDSના જ એડમિશન કરશે. આ વસ્તુ તમને પહેલાં ક્લિયર થઈ ગઈ. માની લો કે તમારે એમ્સ દિલ્હીમાં એડમિશન લેવું છે, તમારે શેમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે? MCCમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્લિયર? હવે તમને લોકોને અમારું જે પેડ કાઉન્સેલિંગ છે એમના વિશેની તમને માહિતી આપી દઉં. તો પેડ કાઉન્સેલિંગ છે એ શેના માટે છે? તો કે આપણે MBBS છે મેડિકલ, એની MBBS છે, BDS છે, BMS અને BHMS. એમાં તમારે લોકોને જે વ્યક્તિગત માર્ગદર્શન જોતું હોય, કઈ રીતે કોલેજ પસંદગી કરવી, કઈ કોલેજ સારી છે, કયા કયા ક્રમમાં તમારે કોલેજ ગોઠવવી, સ્કોલરશીપ તમને ક્યાં મળે, એની સંપૂર્ણ માહિતી માટે અમે લોકોએ પેડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કરેલ છે. એ પેડ કાઉન્સેલિંગનું જે પ્રાઇસ છે એ નીચે મુજબની રાખેલ છે, તમે લોકો પણ જોઈ શકો છો. જો તમારે લોકોને અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવાની ઈચ્છા હોય તો તમને આ બે કોન્ટેક્ટ નંબર આપ્યા છે. એ બંને કોન્ટેક્ટ નંબર છે એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, કે જેથી તમને લોકો એમાં તમારે લોકોએ વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે, એટલે તમે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકશો. એટલે અમે તમને પૂરી માહિતી છે એ પેડ કાઉન્સેલિંગની અમે આપી દઈશું. એટલે આ બે નંબરમાંથી કોઈ પણ એક નંબર ઉપર તમે લોકો છે વોટ્સએપમાં તમારે મેસેજ કરવાનો છે. ઓલરેડી ઘણા બધા લોકો છે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. જો તમારે લોકોને જોડાવાની ઈચ્છા હોય તો નીચે મુજબ છે આ નંબર ઉપર તમે સંપર્ક કરી લેશો. હવે આપણે લોકો જોઈએ છીએ AACCC. તો તમારા મનમાં પ્રશ્ન થાય કે AACCC શું છે? તો તમને લોકોને એ વસ્તુ જણાવી દઉં કે તમારે લોકોને BAMS અને BHMS, પછી BUMS છે અને BSMS, Siddha અને યુનાની. તો તમને લોકોને કહી દઉં છું, તો તમારા લોકોના મનમાં પ્રશ્ન છે કે ભાઈ BMS અને BHMSનું તો આપણે આગળ રજિસ્ટ્રેશન કરાવ્યું, તો આ તમે જે રજિસ્ટ્રેશન કરાવ્યું કોના માટે જ છે? 15%, 85% છે એમના માટે જ કરાવેલું છે. 85% માટે તમે આ MEDIDM ગુજરાતમાં કરાવી દીધું, પણ તમારે ઓલ ઇન્ડિયામાં જો 15%માં રજિસ્ટ્રેશન આયુર્વેદિક અને હોમિયોપેથીનું કરાવવું હોય તો તમારે AACCCમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે.
ક્લિયર થઈ ગયું? MCCમાં કોનું હતું? માત્ર ને માત્ર MBBS અને BDS માટે જ હતું ઓલ ઇન્ડિયામાં. અને આમાં કોના માટે છે? BMS છે, BHMS છે, એમના માટે જ ઓલ ઇન્ડિયા કોટામાં કરાવવું પડશે. તો એમાં તમારે શેના વિશે થશે? ઓલ ઇન્ડિયા કોટામાં તમારે થશે 15%. પછી સેન્ટ્રલ યુનિવર્સિટી છે એના 100એ 100%. એક્ઝામ્પલ તરીકે આપણી જામનગરની શ્રી ગુલાબ કુંવરબા આયુર્વેદિક કોલેજ છે, તો એનો સમાવેશ સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટીમાં કર્યો છે, એટલે એની 100એ 100 બેઠક ઉપર એડમિશન કોના થકી થશે? AACCC થકી જ થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? અને બીજું કોના વિશે? તો કે ડીમ્ડ યુનિવર્સિટી. ડીમ્ડ એટલે કે આપણે જેને કહેવાય ને કે એની પ્રાઇસ બહુ ઊંચી હોય. આપણે ગુજરાતમાં પણ એક બરોડામાં છે આપણે સુમનદીપ કરીને, એ ડીમ્ડ યુનિવર્સિટી. એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમારે લોકોને છે આમાં ફરજિયાત પણ AACCCમાં કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે તમારા મનમાં એ પ્રશ્ન થાય કે ભાઈ, આ કાઉન્સેલિંગમાં તમારે રજિસ્ટ્રેશન ફી કેટલી, MCCમાં કરાવો તો કેટલી ફી, AACCCમાં કરાવો તો કેટલી ફી અને MEDAD એમ ગુજરાતમાં કરાવો તો કેટલી ફી, એ બધાનો આપણે ડિટેલ્સમાં વિડીયો આવશે, એટલે તમને તમામે તમામ બાબત છે એ સમજાઈ જશે. હવે એટલે આ વિડીયોમાં તમે આ તફાવત હતો એ તફાવત મેં તમને લોકોને સમજાવી દીધો. ક્લિયર થઈ ગયું? જો તમને લોકોને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માટે તમારે લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે, બંનેમાંથી કોઈ પણ એક પર વોટ્સએપ મેસેજ તમારે કરવાનો છે જોડાવવું હોય એમના માટે. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.